પોરબંદરમાં આવેલ શ્રી હરિમંદિરના 18મા પાટોત્સવમાં 28મો સાંદીપની ગૌરવ એવોર્ડ સમારોહ 2023 યોજાયો હતો, જેમાં પૂજ્ય શ્રી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, રમણરેતીથી પધારેલા પૂજ્ય કાશીણ ગુરુ શરણાનંદજી મહારાજ અને પોરબંદર જિલ્લા કલેક્ટર સાહેબની ઉપસ્થિતિમાં પોતાના ક્ષેત્રમાં અનુપમ યોગદાન આપનારા ચાર મહાનુભાવો બ્રહ્મર્ષિ, રાજર્ષિ, મહર્ષિ અને દેવર્ષિ એવોર્ડથી ભાવપૂજન કરવામાં આવ્યું હતું.
પોરબંદરના સાંદીપની ખાતે શ્રી હરિમંદિરના 18મા પાટોત્સવમાં 28મો સાંદીપની ગૌરવ એવોર્ડ સમારોહ 2023 યોજાયો હતો, જેમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ઉપસ્થિતિમાં પોતાના ક્ષેત્રમાં અનુપમ યોગદાન આપનારા ચાર મહાનુભાવોનું બ્રહ્મશ્રી, રાજશ્રી, મહર્ષિ અને દેવર્ષિ એવોર્ડથી ભાવપૂજન કરવામાં આવ્યું છે. જેમાં બ્રહ્મશ્રી મહામહોપાધ્યાય ડોક્ટર મણિ દ્રવિડ શાસ્ત્રીજી, ચેન્નઈ, રાજશ્રી એવોર્ડથી ગુજરાતના હીરાના ઉદ્યોગપતિ પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, સુરતને અને મહર્ષિ એવોર્ડથી પદ્મભૂષણ ડોક્ટર બિંદેશ્વર પાઠકજી, નવી દિલ્હીનું ભાવપૂજન કરવામાં આવ્યું હતું. સવજીભાઈ કોઈ કારણોસર હાજર નહીં રહેતા તેના ભાઈ તુલસીભાઈ ધોળકિયા અને તેમના પત્ની હાજર રહી રાજશ્રી એવોર્ડ સ્વીકાર્યો હતો, જ્યારે સ્વર્ગસ્થ બિંદ્રેશ્વર પાઠક વતી તેમના કુમાર દિલીપે મહર્ષિ એવોર્ડ સ્વીકાર્યો હતો.
પ્રતિવર્ષની જેમ પાટોત્સવ વખતે જ પૂજ્ય ભાઈશ્રી એ સાંદીપનીમાં જે એક સરસ પરંપરા ઊભી કરી છે, સમાજના અંદર વિવિધ ક્ષેત્રની અંદર એક જેને કહીએ કે આપણે એના કામને પોખવું જોઈએ અથવા એ એટલું બધું એમનું યોગદાન કે પ્રદાન હોય કે જેને આપણે આખા સમાજને પણ નોંધ લે એના માટે થઈને આ પ્રતિવર્ષ કુલ અલગ અલગ 3 એવોર્ડ આપણે સાંદીપની પાટોત્સવ નિમિત્તે આપીએ છીએ. આજે દેવર્ષિ તરીકે સંસ્કૃતિ પુરુષ પૂજ્ય બ્રહ્મચારી સ્વરૂપજી અને બ્રહ્મર્ષિ તરીકે મહામહોપાધ્યાય મણિભદ્ર દ્રવિડ શાસ્ત્રીજી એમનું ભાવપૂજન થશે. જ્યારે રાજર્ષિ તરીકે આપણે બધા જ જેમને જાણીએ છીએ, સૌરાષ્ટ્રવાસીઓ, ગુજરાતવાસીઓ, એવા હીરા ઉદ્યોગની સાથે સંકળાયેલા અનેક સામાજિક કામની અંદર પોતે એમનું ખૂબ જ અનેરું યોગદાન આપ્યું છે. એ જળ સંચયની યોજના હોય, એ પોતાના ગામની અંદર ગ્રામોત્થાનની પ્રવૃત્તિ હોય, અને જેમને હમણે જ આપણી ભારત સરકારે માનનીય આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ દ્વારા પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા, એમને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો, એવા સવજીભાઈ ધોળકિયા, એ એમનું રાજર્ષિ એવોર્ડથી ભાવપૂજન થવાનું છે. મહર્ષિ આ ત્રણ એવોર્ડ સિવાયનો એક એવોર્ડ જેમાં એમણે એવું કામ કર્યું હોય કે જેને સાથે આખા સમાજને એ કામથી કઈ ને કઈ રીતે એમનો લાભ મળે, એ કામ અન્ય બધી જ રીતે એ અનેરું કામ તો હોય જ, પણ સાથે સાથે એ કામની આખા રાષ્ટ્રને અંદર પણ એની સેવાની નોંધ લેવાય એવા જે કામ કરતા હોય છે એવા લોકોને મહર્ષિ એવોર્ડથી એમનું ભાવપૂજન થાય છે. આ વખતે શ્રી બિંદેશ્વર પાઠક, આપણે સુલભ શૌચાલયના નામથી એમને બધાને જાણીએ જ છીએ, એ સુલભ શૌચાલયના સ્થાપક આજે આપણા વચ્ચે નથી બિંદેશ્વર પાઠક, એમના વતી કુમાર દિલીપ એમના પુત્ર એ આ એવોર્ડ સ્વીકારવા માટે અહીંયા આપણા વચ્ચે ઉપસ્થિત થવાના છે. અને પૂજ્ય ભાઈશ્રી આ ચારેય દેવર્ષિ, બ્રહ્મર્ષિ, રાજર્ષિ અને મહર્ષિ, આ ચારેય આપણા જે એક એક ક્ષેત્રની અંદર જેમનું ભાવપૂજન થવાનું છે એવા મહાપુરુષોને અહીંયા સાંદીપની વિદ્યાનિકેતનના આંગણે એમનું ભાવપૂજન થશે. આપણા આ પાટોત્સવમાં લગભગ આપણા વચ્ચે પ્રતિવર્ષ હાજર રહેનાર એવા આપણા સૌના પૂજ્ય શ્રદ્ધેય ગુરુ શરણાનંદજી પણ આ ભાવપૂજનની અંદર હાજરી આપશે અને આપણને આશીર્વચન આપશે. પોરબંદરના કલેક્ટરશ્રી પણ હાજર રહેવાના છે. તો આ રાજર્ષિ, દેવર્ષિ, બ્રહ્મર્ષિ અને મહર્ષિ આ એવોર્ડના ભાવપૂજન સમયે આપણે સૌ પોરબંદરવાસીઓ, આપણે ગુજરાતવાસીઓ અને આપણે એક નાગરિક તરીકે એનું ગૌરવ લઈ શકીએ એવી આ ક્ષણના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ, એનો ખૂબ આનંદ છે. ધન્યવાદ.
બ્રહ્મ સ્વરૂપ બ્રહ્મચારી મહારાજને દેવર્ષિ એવોર્ડ આપવામાં આવ્યો હતો, જેઓ ભારતીય સંસ્કૃતિ અને મનીષાના મર્મજ્ઞ તેમજ અધ્યતા છે, જે ભારતીય વિચાર અને વ્યવહારને લોકો સુધી પહોંચાડવાનું વિલક્ષણ કાર્ય કરી રહ્યા છે. વર્તમાનમાં ભારતની સંત પરંપરાના અગ્રણી સંતના રૂપમાં તેઓ સમાકૃત છે. તેમના અથાગ પ્રયત્નોને કારણે હરિદ્વારમાં સંસ્કૃત એકેડેમી અને સંસ્કૃત વિશ્વવિદ્યાલયની સ્થાપના કરવામાં આવી છે. પદ્મવિભૂષણ સ્વર્ગસ્થ બિંદેશ્વર પાઠકને મહર્ષિ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. ભારતીય જીવન પદ્ધતિમાં સ્વચ્છતા અને સાફ સફાઈ પર અધિક ધ્યાન આપવામાં આવે છે. સ્વતંત્રતાની પ્રાપ્તિ બાદ સમાજમાં જાગૃતિ આવી અનેક ઉર્જાવાન, સામાજિક દ્રષ્ટિથી પ્રબુદ્ધ નાગરિકોએ ભારતીય સમાજમાં ફેલાયેલી બુરાઈઓને સમાપ્ત કરવાનો સંકલ્પ લીધો હતો. એવા જ એક ઉર્જાવાન સામાજિક કાર્યકર્તા અને ઉદ્યમી ડોક્ટર બિંદેશ્વર પાઠકજી, કે જેમણે મલિન મુક્તિ અને સ્વચ્છતા માટે સુલભ સંસાધન વિષયનો અભ્યાસ કર્યા બાદ 1970માં સુલભ ઇન્ટરનેશનલ સંસ્થાની સ્થાપના કરી અને સ્વચ્છતા અને મળ નિસ્ત્રાણ માટેના અનોખા અભિયાનનો પ્રારંભ કર્યો હતો. તેમની આ સંસ્થા આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત સેવા સંસ્થાના રૂપમાં કાર્યરત છે અને આ સંસ્થામાં 50,000થી વધુ કાર્યકર્તાઓ સેવા આપી રહ્યા છે. મહામહોપાધ્યાય ડોક્ટર મણિદ્રવિડ શાસ્ત્રીજી. તમિલનાડુમાં જન્મેલા ડોક્ટર મણિદ્રવિડ શાસ્ત્રીજી શ્રદ્ધેય આચાર્ય છે. તેઓ ભારતીય જ્ઞાન પરંપરા તથા સત્ય સનાતન ધારાના શિરોમણી વિદ્વાન છે. તેઓએ ભારતના મૂર્ધન્ય આચાર્ય તથા ઋષિ પરંપરાના વિદ્વાનોથી કાશીમાં વ્યાકરણ, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા, તર્કશાસ્ત્ર તથા ન્યાયશાસ્ત્રનું અધ્યયન કર્યું છે. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા. સુરતના જાણીતા અને હીરા ઉદ્યોગ જગતના અગ્રણી સવજીભાઈ ધોળકિયા માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ આપી રહ્યા છે. મૂળ અમરેલી જિલ્લાના દુધાળા ગામમાં જન્મેલા સવજીભાઈએ હીરા ઉદ્યોગમાં 30 વર્ષ પહેલા હરિકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સ્થાપના કરી હતી, જેનું આજે 5 અબજ ડોલર જેટલું ટર્ન ઓવર છે. તેમજ તેમનો કારોબાર 80થી વધારે દેશમાં ફેલાયેલો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.